નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. દારૂબંધી આમ તો માત્ર કાગળો પર જ છે, આપ સૌ જાણો છો, પરંતુ તહેવારો આવે ત્યારે વધારે દારૂનું વેચાણ થતું હોય છે તે પણ આપ જાણો છો. તો આ હોળી ધૂળેટીનો તહેવાર એટલે આપ સૌ જાણો છો કે લોકો મોજ માણતા હોય છે અને આજે કરજણ પોલીસે ખૂબ જ મહેરબાન આ બુટલેગર પર થયા હોય તેમ લાગે છે, કારણ કે વડોદરા કરજણ એટલે કે કરજણથી વડોદરા તરફ આવવાના હાઈવે ઉપર ખુલ્લેઆમ આ વ્યક્તિ એક્ટિવા લઈને આવી રીતે બિયરના ટીન, ઇંગ્લિશ દારૂની બોટલો સાથે વેચાણ કરી રહ્યો છે. શું આ તમામ બાબતોનું ધ્યાન કરજણ પોલીસનું નથી કે પછી કરજણ પોલીસને મોટા હપ્તા પહોંચે છે? આ દારૂબંધી આમ તો કરજણમાં કોઈ જગ્યાએ જોવા મળતી નથી, કારણ કે દરેક જગ્યાએ અનેક જગ્યાઓ પર મોટા મોટા દેશી દારૂના ભઠ્ઠાઓ છે, એટલે કે ફેક્ટરીઓ છે અને આવા મોટા મોટા ઇંગ્લિશ દારૂના બુટલેગરો પણ દારૂનો ધંધો કરે છે. આ જે વેપલો ચલાવનાર વ્યક્તિ છે એ એક્ટિવા જેવી ગાડીઓમાં દારૂ લઈને રોડ પર જ બેસે છે. એટલા માટે બેસે છે કારણ કે કરજણ પોલીસ તેના પર મહેરબાન છે. કરજણ પોલીસના આ ખિસ્સા એટલા હદે ગરમ કરે છે કે કરજણ પોલીસ આના ઉપર આંખ આડે આડા કાન કરે છે. આવા અનેક ઇંગ્લિશ અને દેશીના ધમધમતા દારૂના અડ્ડાઓ કરજણ પોલીસ પંથકમાં ચાલી રહેલા છે અને અમે વિસ્તાર બાય વિસ્તાર હવે ચલાવ અહેવાલો બતાવીને તમને બતાવતા રહીશું કે કરજણ પોલીસ પંથકમાં અનેક બુટલેગરો સક્રિય છે અને એવા બુટલેગરો છે કે જેમની દેશી દારૂની મિની ફેક્ટરીઓ છે તેમજ મોટા પ્રમાણમાં ઇંગ્લિશ અને દેશી દારૂનું વેચાણ કરે છે. આ ઇંગ્લિશ દારૂનું વેચાણ કરનારા વ્યક્તિ જો કોઈની ધાકબીક નથી, ગાડીમાંથી આવી રીતે ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂની બોટલો અને બિયરના ટીન કાઢી રહ્યો છે અને પોતે સપ્લાય કરી રહ્યો છે. એટલે આપ સૌ જાણી શકો છો કે કેવી રીતે કરજણ પોલીસ આના પર મહેરબાન છે. પરંતુ હવે નવાઈની વાત એ છે કે શું ગ્રામ્ય વિસ્તાર એલસીબીને આની જાણ નથી? જિલ્લા એલસીબી શું કરી રહી છે કે પછી સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે વિજિલન્સના દરોડાની રાહ જોઈ રહી છે, તે પણ એક સવાલ ઊભો થાય છે. આમ તો ગ્રામ્ય વિસ્તારના એટલે કે એસપી રોહન આનંદ સાહેબ ખૂબ જ નિષ્ઠાવાન વ્યક્તિ છે, પરંતુ તેમના હાથ નીચે જે નીચલા કર્મચારીઓ છે તે તેમની જાણ બહાર જ આવા કાળો કારોબાર ચલાવતા હોય છે. આ અહેવાલ ચલાવીને એસપી સાહેબને પણ અમે જાણ કરીએ છીએ કે સાહેબ, તમારા જ જે રૂરલ વિસ્તારોમાં તમારા હા તાબાના અધિકારીઓ આવા ધંધા ચલાવીને તમારું પણ નામ બગાડી રહ્યા છે. માટે થોડા સતર્ક રહો, સાવધાન રહો, કારણ કે સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા ગમે ત્યારે આવી રીતે પડી શકે છે. કારણ કે ખુલ્લેઆમ આવી રીતે ધંધો ચલાવવો એ કેટલા હદે યોગ્ય છે? હવે તમે આપ જાણી શકો છો કે આટલો મોટો ધંધો ચલાવનાર વ્યક્તિ કેટલા હદે પોલીસના ખિસ્સા ગરમ કરતો હશે. કરજણ પોલીસ એટલા માટે જ તેના પર મહેરબાન છે, કારણ કે એને કોઈ ડર નથી, કોઈ ધાક નથી, કોઈ બીક નથી. આપ જુઓ આ વિડીયોમાં આ વ્યક્તિ કેવી રીતે ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરી રહ્યો છે. બીજા અહેવાલ સાથે જલ્દી મળીશું, જોવાનું રહેશે આ અહેવાલ બાદ.